ભાગવતજીનો સત્સંગ એ કેવલ ભવસાગરથી નથી તારતો, પણ આ કથા એ પ્રભુની સાથે આપણો સંબંધ જોડનારી કથા છે. આટલા વર્ષો સુધી આપણે જીવ્યા, કેટલોય સમય જીવનમાં એમને એમ નીકળી ગયો હશે કંઈ પણ કર્યા વગરનો. બહુ ઓછી ક્ષણો મનુષ્યના જીવનમાં એવી હોય કે જે ક્ષણોમાં આપણે કંઈક આત્મકલ્યાણ માટે ભેગું કરીએ છીએ. જે સમય વહી ગયો, હું ઘણીવાર કહું, એક મકાનમાં ત્રણ મિત્રો રહેતા હતા અને મકાનમાં આગ લાગી ગઈ. એક મિત્ર ગયો અને ફાયર બ્રિગેડવાળાને, બંબાવાળાને ફોન કર્યો. બીજા મિત્રે વિચાર્યું કે બંબાવાળા આવશે, વાર લાગશે, આગ આમ સળગી રહી છે. ડોલ લઈને ગયો, ટાંકીમાંથી ડોલ ભરી ભરીને પાણી નાખીને આગ ઓલવવાનો પ્રયત્ન કરે. ત્રીજા મિત્રે વિચાર કર્યો, આગ બરાબર ભડકે બળી રહી છે, ઘણી બધી વસ્તુઓ બળીને રાખ થઈ ગઈ છે, બંબાવાળા આવે, આગ ઠારે ત્યાં સુધી તો લગભગ બધું બળી જશે, પેલા જે બચ્યું છે કે બચાવીને બહાર કાઢવું એમ વિચારી અંદર ગયો અને જે જે વસ્તુઓ બચી ગઈ છે એને બચાવીને બહાર લઈને આવ્યો. એમ જે સમય જીવનમાં વહી ગયો છે એને આપણે પાછો લાવી શકવાના નથી, પણ જે જીવન જીવવાનો હજી બાકી છે, જે જીવન સમયમાં શેષ બચ્યો છે, એ જીવનને કમસે કમ આપણે આ સત્સંગ દ્વારા સાર્થક કરી લઈએ. અને વૈષ્ણવનું જીવન કેવું હોય એ આપણે આ સત્સંગ દ્વારા સમજીએ. આ કથા એ શું છે? કથા ગંગા કહેવાય છે. આ ભગવદ નામની ભાગીરથી છે. બે ગંગાઓ એવી છે કે જે આખા જગતને પાવન કરે છે. એક છે ભાગીરથી ગંગા અને બીજું આ ભાગવતી ગંગા. ભાગીરથી ગંગાનું અવતરણ ભગવાનના ચરણારવિંદમાંથી થયું અને આ ભાગવતી ગંગાનું પ્રાગટ્ય ભગવાનના મુખારવિંદમાંથી થયું. કથાના વક્તા એ સ્વયં ભગવાન પોતે છે. ભાગીરથી ગંગા સ્વર્ગમાંથી અવતરી ત્યારે શિવજીએ એને પોતાના મસ્તક ઉપર ધારણ કરી છે અને આ ભાગવતી ગંગાનું અવતરણ થયું ત્યારે શિવજીએ એને પોતાના હૃદયમાં ધારણ કરી છે. ગંગાજીમાંથી કળશ ભરીને આપણે લઈ આવીએ, એમાંથી ગંગાજીનું પાન કરીએ તેમ તેમ એની માત્રા ઘટતી જાય, એક સમય ખલાસ થઈ જાય.
જ્યારે આ કથા ગંગાનું તમે પાન કરો, ઘટે નહીં. જેમ જેમ પાન કરો તેમ તેમ બમણું, ચોગણું, આઠ ગણું સતત એની વૃદ્ધિ થતી જાય. પેલી ભાગીરથી ગંગામાં નાહવું હોય તો હરિદ્વાર, પ્રયાગ, ઋષિકેશ, ગંગોત્રી સુધી જવું પડે. આ કૃષ્ણ કથાની ગંગા એવી છે, જ્યાં આપણે બેઠા છીએ ત્યાં સામેથી આવીને આપણને પાવન કરે છે. અને ક્યાંય એનો તરસ્યો દેખાય તો એના ઘરના આંગણે સામેથી આવીને એને પાવન કરે. પેલી ગંગામાં નાહવા જઈએ તો ડૂબીને મૃત્યુ થવાનો ભય ખરો. સૂચનાઓ લખી હોય, પગથિયા ચીકણા છે, ઘાટ લપસણા છે, આગળ પાણી ઊંડું છે, સાવધાનીથી સાંકળ પકડીને સ્નાન કરજો. પગ લપસે ને ગંગાજીમાં ડૂબે તો મરી જવાનો ભય પણ ખરો. અને આ કૃષ્ણ કથાની ગંગા એવી છે કે એકવાર એમાં ડૂબીએ, એવા ડૂબીએ, એવા ડૂબીએ કે પછી બહાર નીકળવાનું મન જ ન થાય. અને જે જેટલો અંદર ડૂબે એટલો સરળતાથી ભવસાગરની પાર તરી જાય. 7 દિવસ સુધી એ કૃષ્ણ કથાની ગંગામાં ડૂબકી મારવાનો અવસર આપણને સૌને મળી રહ્યો છે. આ કથા શું છે? તો કયો કલ્પ વૃક્ષ. બીજી એક વસ્તુથી આપને સાવધાન કરું. કલ્પ વૃક્ષ કોને કહેવાય? કે જેની છાયામાં બેસીને મનમાં કંઈક કલ્પના કરીએ, કંઈ મનોરથ કરીને આપણા મનોરથ પૂરા થઈ જાય. એમ 7 દિવસ સુધી ભાગવત રૂપે કલ્પવૃક્ષની છત્રછાયામાં આપણે સૌ બેસવાના છીએ. અને એટલા માટે પોતાના માટે કે બીજા કોઈના માટે મનમાં કોઈ ખરાબ વિચાર ના કરશો. એનું કારણ જ્યાં ભાગવતજીની કથા થઈ રહી હોય, બોલીએ શ્રી વલ્લભાધીશ. જ્યારે જ્યારે આપણા આચાર્ય ચરણો પધારે ત્યારે બધાએ 1 મિનિટ માટે પણ ઊભા થઈને સન્માન કરવું જોઈએ. અને આપણા જ્યારે આચાર્ય ચરણો પધારે ત્યારે શા માટે ઊભા થવું જોઈએ એ 8મા સ્કંદની કથામાં તમને સંભળાવીશ.